બાપા, જે પ્રામાણિકતાને નેવે મૂકીને વેપાર ધંધા કરે છે તે સુખી થતા જણાય છે, અને અમે સત્સંગી હોવાથી શુદ્ધ અને પવિત્રપણે વ્યવહાર કરીએ તો ઘણીવાર પાછળ રહી જતા હોઈએ એવું લાગે છે. તો આવે વખતે અમારે શું કરવું?
બરોબર છે. આપણે બધાને પ્રશ્ન સ્પર્શે છે કે આપણે બહુ જ સત્સંગના નિયમ ધર્મ બધું પાળીએ, નીતિથી રહીએ, પ્રમાણથી રહીએ અને ધંધા પાણી કરીએ છીએ તો પણ આપણે જેટલું ઈચ્છા હોય એટલે પૂર્ણ થતી નથી કે ભાઈ ચાલો આપણે આ ભાઈને કરોડ રૂપિયા મળે મને પણ મળે, એ નીતિ નિયમથી કરીએ છીએ છતાં આપણને મળતા નથી. પેલો ખોટું કરે છે, નીતિ વગરનું કરે છે, ખોટું. અત્યારે કૌભાંડ તો બહુ ચાલે છે, તમે લોકો જાણતા જ હશે. એ રીતે કરોડોનું ચાલે છે, કરોડોનું, એક બેનું નહીં, ખોટું કરીને કરે છે. અને આપણે બાલા મારીએ છીએ કે જે કરીએ એમાં હરખું ના આવે, કાં તો આમ થાય ને તેમ થાય. હવે ભગવાનની આજ્ઞા નીતિ નિયમ પાળીએ છીએ તો પણ. એટલે આ દુનિયાના ફેર એવો છે, એમાં આપણે પછી શું થાય, શ્રદ્ધા આપણી ઘટી જાય કે આપણે ભગવાનનું ભજન કર્યું, સત્સંગ રાખ્યો, આ બધું રાખ્યું, પણ આપણે બે પાંદડે તો થયા નહીં. એના કરતાં મૂકી દો ને પડે, એના કરતાં રબારી પાસે, અરે મદારી પાસે જાઓ તો ધનના ઢગલા. એટલે ખોટું કરાવ્યા. આ બધા છે ખોટું જ કરવાના તમને. એની પાસે જે એની પાસે સાચી વસ્તુ છે નહીં, એને આ લોકો છેતરવાના, નાગને લઈ જાય અને આમ તો ખેલ કરીને લઈ લે, આમ આંધળા કુદાવે અને તમને દોરો નાગદાદાનો દોરો બાંધવાનો. હવે દોરામાં જેવું હોય તો એ કરોડપતિ ના થાય, એ શું કરવા આવે? આપણે બહુ બુદ્ધિથી વિચાર કરવાનો છે. જો એની પાસે જ આટલું બધું હોય તો એ પછી હા આપણે એ જ કરોડપતિ ના થઈ જાય, એને દૂધના પૈસા નથી મળતા. એટલે આવી બધી ઝંઝટોની અંદર, આવી વાતોની અંદર આપણે ભરમાઈએ છીએ કે લો તમે સ્વામિનારાયણ થયા અને તમારું શું થયું, એવો પ્રશ્ન કરે. ભાઈ એ તો સ્વામિનારાયણના થયા કે ના થયા એની વાત ક્યાં છે? એ તો ભગવાનની ઈચ્છા મુજબ, ભગવાનની મરજી મુજબ થાય છે. સર્વ કરતા પરમાત્મા છે. આપણે એક વસ્તુ તો પહેલો નિશ્ચય થવો જોઈએ, પછી ગમે ત્યાં દુનિયામાં જઈએ ને તો કોઈની પર આસ્થા આપણે બેહે નહીં કે ભગવાન છે, કરતા છે અને આપણે એમના થયા છે તો એ આપણે માટે સારું જ કરવાના છે. મહારાજે કહ્યું કે ભાઈ સુખ આવે તો સુખ ભોગવ્યું અને દુઃખ આવે તો દુઃખ ભોગવ્યું. પછી વિચાર જ ના આવે કે ભાઈ આ અનીતિ કરે છે, એ વધારે ખાય છે અને આપણે ભજન પાડીએ, પણ એને નરકમાં જવાનું છે અને આપણે અક્ષરધામમાં જવાનું છે.
એવો આપણો દ્રઢ નિશ્ચય હોય કે ભલે આપણે કમાણી દુનિયાની ઓછી તો મોહ મમતા ઓછી થશે, એમાં વાસનાઓ છે દૂર થશે, પણ ભગવાનના આશ્રિત થયા છે એ ભગવાનના ધામને જ પામે. એટલે એ જ નિષ્ઠા આપણી નથી, એટલે ડગમગ થાય કે આપણે અનીતિથી કરે છે અને સુખી પ્લેનમાં ઉડે છે અને મારે પગે ચાલીને જવું પડે. તેમાં શું થાય? કસરત થાય, શરીર સારું. પ્લેનમાં વાળાને દુઃખ થાય, પેટમાં દુખે, માથું દુખે, બધી ઘણી જાતના રોગ ઊભા થાય. અને પહેલાં તો શું કે ગામડાઓની અંદર ને બધે એ માણસો ચાલવાનું જ હોય, ચાલીને જ જવાનું હોય. આ ગામથી પેલા ગામ જવાનું હોય તો પણ એ સહેજે બધી કસરત થાય. અને બૈરા છે પણ હવે કૂવે પાણી ભરવા જાય તો ખેંચીને પાણી ભરવાનું, એટલે એને પણ કસરત થાય. લોટ દરવાનો હતો, આ ઘંટીઓ નથી તો હાથે દરતા બધા, તો એ બી કસરત થાય. અને ખેડૂતોના તો પાછા સવારે રસોઈ બસોઈ તૈયાર કરીને ખેતરમાં એના ધણીને રોટલો, હવાનું વારું નાસ્તો બ્રેકફાસ્ટ આપવા જાય. એટલે આવું બધું કસરત થતી તો શરીર સારા તો આવા રોગય નહોતા, આટલા બધા રોગય નહોતા, હવનું કામ ચાલતું. પણ હવે જેટલી આપણી કસરત મટી ગઈ, માનસિક પણ આપણી બધી કસરત કાંઈ નહીં. આના બેઠા એક ઠેકાણે ખુરશીમાં, ઘરેથી મોટરમાં બેઠા અને ખુરશી જઈને બેસી ગયા, ખુરશીમાંથી ઉતર્યા અને મોટરમાં પાછા ઘરે. એટલે એમાં શું થાય? બીજું કંઈ થાય ખરું? શરીરના રોગ વધે, મનના રોગ વધે, બધી વિચારો આવે, શું થાય કેમ થશે. એટલે આ રીતે બધી હતું તો શરીર સારા પણ રહેતા હતા. પણ જ્યારે આપણે આ બધું મૂકી દીધું ત્યારે થયું એમ આપણે પણ એવું હોય કે આપણે ભગવાનના થયા છે, એટલે ભગવાન આપણે જે કંઈ કરતા હશે એ આપણી કસરત છે, એટલે આપણું સારું થવાનું છે એની અંદરથી, એમાં આપણું સારું થવાનું છે એમ આપણે સમજવું જોઈએ કે શરીર આપણું સારું નિરોગી રહે, બીજું રીતે કોઈ વાંધો ના આવે. જેટલી કસરત થાય એટલે દુઃખ તો પડે છે, ચાલવાનું બીજું ત્રીજું. અને પેલા મોટરમાં બેન ધમધમાટ જતા હોય અને આપણે જોઈ રહ્યા હું આગળ. એટલે કહેવાનું શું છે કે આપણને એમ થાય કે હવે પ્લેનમાં જાય, પણ પ્લેનમાં જવાવાળાને મુશ્કેલી થાય, કારણ કે એ તો જે પ્રારબ્ધ છે તો ભોગવ્યા વગર છૂટકો જ નથી. અત્યારે આપણને એમાં સુખ દેખાય છે પણ અંતે દુઃખનું કારણ છે. અત્યારે સુખ દેખાય પણ અંતે સુખ દુઃખનું કારણ છે. જ્યાં સુધી ભગવાનનો આશરો નથી, ભગવાનના આદેશો ધીમન થતી, ત્યાં સુધી દુઃખ રહેવાનું. ગમે એટલું મળશે તો એની અંદરથી ઘણા પ્રશ્નો ઊભા થવાના છે, થાય છે. આપણે બધા જોઈએ, જેને ખોટી રીતે પૈસા ભેગા કર્યા એ કૌભાંડો ચાલે છે, તેમાં જગતની એની આબરૂ નથી. પછી હું છોરાઈને કહે તમારી જોડે મળીને કે હું શું, પણ શું એને કોને પ્રત્યે પ્રેમ થાય, એના પ્રત્યે એ જ થાય ખરું? ન થાય એવાની માણસ જોઈને આપણે ધિક્કાર થાય છે. અને ભગવાનનો ભક્ત હોય કંઈ ના કરતો એના પ્રત્યે પ્રેમ થાય કે ભાઈ ભગત છે, સારો છે, પ્રમાણિકતા છે. એટલે પૈસાથી મહત્તા માની હોય, જગતની મોટપથી મહત્તા માની હોય તો એ તો દુઃખનું કારણ થવાનું. અત્યારે સારું છે પણ ભવિષ્ય આપણું ખરાબ છે. ભગવાનના ભક્તને અત્યારે કશું દેખાતું નથી, પણ ભવિષ્ય સારું છે કે એને ભગવાનના અક્ષરધામની પ્રાપ્તિ થશે અને કાયમનો સુખ્યો થશે.
પેલાને માટે જન્મ ને મરણ, જન્મ ને મરણ, જન્મ ને મરણ એને માટે છે. અને આપણે ભગવાનના ભક્ત છે તો ભગવાને આપણી ગમે એવી કસર હશે તો ટાળીને પણ ભગવાન અક્ષરધામમાં બેહાડી દે છે. એટલે પૈસાથી સુખી નથી, રાજ મળવાથી સુખી નથી, બીજી મળવાથી નથી. જ્ઞાન, ડૉક્ટર સાહેબને કહ્યું જ્ઞાન છે, સમજણ થશે તો સુખી થશે. બંગલા મોટરથી સુખિયા નથી થવાતું. જ્ઞાન એ ઝૂંપડામાં રહેતો હશે એ આનંદ હોય. શબરી બિલડી છે, ઝૂંપડામાં રહેતી હતી, એની પાસે કંઈ જ નહોતું, પણ ભગવાન રામનો આશરો હતો, જ્ઞાન હતું એને, તો અખંડ આનંદમાં જ, અખંડ આનંદ, 24 કલાક આનંદ રહે છે. એટલે ભગવાનનો જે ભક્ત છે એને ભગવાનનો આશરો થયો છે, એને બળ મળ્યું છે, તો એને આનંદ જ રહેવાનો છે. પેલાને પૈસા બંગલાની અંદર પણ ઊંઘ ના આવે, ગોળીઓ ખાવી પડે છે. તમારે ખાવી હોય તો અમેરિકા જજો, નાગને લઈને જજો, બતાવજો કે મારો નાગ છે, ગોળીઓ ના ખાવી પડે એને માટે. એટલે એવું છે કે આપણે ત્યાં ગોળીઓ ખાવી પડે, પૈસા બધા છે તો પણ રોગ જ શરીરમાં થાય છે, મુશ્કેલીઓ આવે છે, ધંધામાં મુશ્કેલીઓ આવે છે, પૈસાદાર નહીં આવે છે અને ના પૈસાદાર નહીં આવે. પણ પેલાને છે ભગવાનનો આશરો નથી, ભગવાનના સ્વરૂપનું જ્ઞાન નથી, એટલે દુખ્યો. અને જે છે એને સુખ્યા. મહારાજે કહ્યું કે ભગવાનનો ભક્ત છે અને એક જગતનો જીવ છે. હવે જગતના જીવ જ્યારે મરે ત્યારે એને બહુ સારી રીતે એને અગ્નિ સંસ્કાર કરવામાં આવે, કારણ કે પૈસાદાર માણસ છે, બધો ઉદ્યોગપતિ છે, તેને એની પાસે એના મરણ વખતે મોટા મોટા માણસો આવશે, મોટરો, ગાડીઓ, પ્લેન લઈ લઈને, અને એ રીતે એને અગ્નિ સંસ્કાર પાછો ચંદનના લાકડામાં થાય. ચંદનનું લાકડું તો મોંઘું છે, ખબર છે ને દરબાર? એટલે એ જ મોંઘા લાકડામાં એનો અગ્નિ સંસ્કાર થાય અને આટલા બધામાં.